છે જાન લઈને આવ્યા છે મંદિરે. બધા રબારી લોકો છે અમારા ગામના માલધારી. હેલો ફ્રેન્ડ, કેમ છો? તો બધા મજામાં જશો. ફરીથી નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે જેતપુર તાલુકાનું હરિપર ગામ છે. હરિપર ગામમાં ત્યાં જવાનું છે અને ખાસ કરીને આજે ત્યાં સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. તો આ સમૂહ લગ્નની અંદર સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન છે અને એકવીસ લગ્ન છે. તો આપણે ત્યાં જવાનું છે અને જોવું છું. નાનું એવું ગામ છે અને ગામની અંદર આ બે ચાર પાંચ વર્ષ થયા જે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. તો ફરી ફરીથી સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. તો આ લગ્નની અંદર આપણે જાશું અને તમારા સુધી બધું શેર કરવાનો છું. તો વિડીયો આગળ વધે એની પહેલાં એક લાઇક કરી દેજો. લાઇક કરવાથી અમારા વિડીયોને પ્રમોશન મળે છે અને યુટ્યુબ અમારા વિડીયોને આગળ ધકેલે છે. તો લાઇક જરૂરથી કરી દેજો અને ચેનલમાં પહેલી વખત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે ત્યાં હરિપર ગામ જઈએ અને ત્યાં સર્વ જ્ઞાતિના સમૂહ લગ્ન છે. સમૂહ લગ્ન કેવા છે એ તમને તમારા સુધી હું શેર કરવાનો છું અને વધારે માહિતી આપણે ત્યાં જગ્યા ઉપર જઈશું અને ત્યાંથી આપણે લેશું. તો ચાલો આપણે ત્યાં જઈ હરિપર અને ત્યાં જઈને હું તમને બધું બતાવું. તો ચાલો મિત્રો હરિપર. તો ફ્રેન્ડ્સ, આ છે મંદિરના જે બાપુ છે, ત્યાં બાપુ સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરશું કે શું કેટલા લગ્ન છે અને કઈ કઈ જ્ઞાતિના છે અને શું શું કરિયાવરમાં આપવાનું છે, તે તમામ વસ્તુ આપણે બાપુ સાથે વાતચીત કરશું. બાપુ, પહેલાં તમારું નામ જણાવો.
કૌશિકદાસ બાપુ, મારા ગુરુનું નામ કરશનદાસ બાપુ, પરબ શાખા. તો બે હજાર છમાં અહીંયા સ્થાપના થઈ. એક પુરાણી શિવાલયનું મંદિર હતું, એક પુરાણી હનુમાનજી બેઠા હતા. ત્યારે બે હજાર છમાં હું આવેલો પૂનમને દિવસે, ત્યારથી અત્યાર લગીની અંદર પૂનમ ઉજવાય છે. એથી ઉપરાંત બાર મહિને તુલસી લગ્ન હોય, ઠાકોરના લગ્ન હોય, પણ સમૂહ લગ્ન હોય છે. સમૂહ લગ્નની અંદર આ ભરૂચની બાજુમાં આપણે દહેજ છે, ત્યાંના નરેન્દ્રસિંહ બાપુ રણાસિયા. અમારા જગ્યાની અંદર એવો નિયમ ખરો કે બુક નથી હાલતી, ફાળો કરવાનું થતું નથી. અમારે પૂનમને દિવસે જે માણસો ગ્રુપ સર્કલ કમિટી નક્કી કરે કે બાપુ આપણે સમૂહ લગ્ન કરી, મારે આ દેવું છે, એ બધા કમિટીવાળા નક્કી કરે કે આપણે કરશું. પણ એથી ઉપરાંત નરેન્દ્રસિંહ બાપુ રાણા આપણે દહેજ છે, એનું એમ કહેવાનું થાય કે બાપુ આપણે નાના માણસો હોય તો કોઈને ફોર્સ કરવાનું થતો નથી કે અમારા ગ્રુપ સર્કલ, મારા ભત્રીજાને એ બધા છે, મારા જાયભાઈ અથવા મારા ગ્રુપ સર્કલના માણસો થઈ અને હરિપર પરબ શાખાની જે પરબની જગ્યા છે ત્યાં અમે આ બધું કરિયર પણ પૂરો પાડી આપીશું.
બાપુ, આ લગ્નની અંદર કોઈ જ્ઞાતિ કે એવું કઈ છે?
પરબ શાખાની અંદર એવું કોઈ જાતિ પાતિનો ભેદભાવ રહેતો નથી. આ તો સર્વે જ્ઞાતિ સમૂહ લગ્ન હોય.
સર્વ સમૂહ લગ્ન. ને આ કેટલા નવ દંપતીના લગ્ન?
આ અગિયારમાં લગ્ન થશે.
અગિયારમાં છે. અત્યારે હાલમાં કેટલા દીકરા દીકરી આની અંદર નામ જોડાયેલા?
આજુ ભલે અમારે એકવીસ દીકરીના લગ્ન છે અને અત્યાર સુધીની અંદર અમે ને નરેન્દ્રસિંહ બાપુ રાણા દહીંના દરબારને અમે બેઠા હતા કે બાપુ આપણે કુલ કેટલી દીકરી થયું, તો અમારા અંદાજ પ્રમાણે એક હજાર દીકરીનો ટાર્ગેટ ગયો.
એકવીસ દીકરીના
એથી ઉપરાંત નરેન્દ્રસિંહ બાપુ રાણા, વિજયસિંહ અમે બધા બેઠા હોય ત્યારે અમે વાત કરેલી કે એકસો નવ કુંડીના આ જગ્યા ઉપર નવ વાર યજ્ઞ થયા, નવ વખત.
નવ વખત.
તો તુલસી લગ્ન પણ નવ વાર થયા. ઠાકોર પણ અમે પાંચ છ દાણ અમે પરણાવ્યા અને દર પૂનમ ઉજવાય.
આ છતાંય તમે બાપુ આ જે એકવીસ લગ્ન છે, તો આ લગ્નની અંદર કરિયાવર તમે કેટલો આપેલો છે, કેટલું દાન આવેલો છે?
દાનનો કોઈ ફાળો કે ફંડ કે એવું કંઈ નથી, જેની ઈચ્છા પડે એ દે.
ફાળો.
આ જગ્યાના એક નિયમ છે કે બુક નથી ભરતી, ફાળો નથી.
હા,
પણ અમારો જે શયન સેવક જ્યાં દર પૂનમે આવતા હોય એ છોકરાઓના પ્રેમ ભાવને લીધે અમારા જે કમિટી એવું કરે કે ભાઈ આપણે બાપુ લગ્ન કરે છે તો આપણે દીકરીને આ લઈ દે, ઓલું લઈ દે.
તો તમે હે ને કોઈ ફોન કરો.
તો વધેજના માલમાં અમારે દહેજથી નરેન્દ્રસિંહ બાપુ એવું નક્કી કર્યું કે બાપુ જે આપણા નાના કોઈ સેવકો હોય એને કોઈ જાતનો પોસ્ટ એવું કંઈ આપણે કરવાનું થતું નથી. ઘટશે એ વસ્તુમાં હું એક ગુપતમાં પણ ઊભો રહી જઈ તમારી બાજુમાં. તો નરેન્દ્રસિંહ બાપુ રાણા આપણે ભરૂચની બાજુમાં દહેજ ગામ છે ને ત્યાંના છે.
તો આવી જાય નવ એસા પંપ સામે જવા.
આ બાપુ, આ જે લગ્ન આજના છે તો આમાં અંદાજે કેટલાક લોકોની હાજરી હશે?
હા, તમે મીઠા પાણી નાખતા.
અમારે અંદાજે આઠક હજાર માણસનું આજની તારીખની અંદર રસોડું છે.
આઠ હજાર લોકો.
અને અમારે હરિપર ગામ બાજુમાં વાળા ડુંગરા છે, જયપુર છે, આ ત્રણ ચાર ગામડા અમે ધુવાડા બંધ કરાવી છે. પછી જેના ભાગ્યમાં કિસ્મતમાં એ પ્રસાદ લેવા આવે. એક અમે વર્ષો જે કોઈ પ્રસંગ કરીને ત્યારે અમે આ તો પહેલાં અમે કર્યું, કારણ કે અમારા નાના નાના ગામડા છે અને અવારનવાર અમારી બહેનો દીકરીઓ માતાઓ પણ ગામની અંદરથી આવીને કામકાજ કરતી હોય.
આ તો બાપુ વાત એવું છે કે નાનું એવું ગામ છે પણ સરસ મજાનું કાર્ય તમે કરો છો. આ ઘણો ટાઈમથી હું જોતો આવું છું કે તમારા ગામની અંદર આ સમૂહ લગ્નનું આયોજન થાય છે.
હા હા બરાબર છે. ભલે અમારું ગામ નાનું છે પણ કામકાજમાં ભાઈ ભાઈ છોકરા બધા અમને મદદ રૂપે હાજરી આપે છે.
અને આ બરાબર એ જ સાથ સાચું કહેવાય ને.
હા, અને આજુબાજુના માલધારી સમાજ, રબારી, ભરવાડ ને સારણ ને એ પણ દૂધ એટલું પહોંચાડે કંઈ નક્કી જ નહીં. કાલની તારીખની અંદર કાલાવડ તાલુકાનું સત્તર પાંચ દેવરા ગામ છે, ત્યાંના સનાતા કરીને નામ છે, ગાત્રાડ માતાજીના ભુવા હોય છે.
ઓ
એને પણ બે હજાર લીટર દૂધ કાલની અંદર, અમને તો ખબર નહોતી કે આટલું દૂધ આવશે, તો બે હજાર લીટર કાલે દૂધ આવી કરો.
બે હજાર લીટર દૂધ આપેલું છે.
અને આજુબાજુનું પણ જોકું દૂધ ચાલુ જ છે, ચાલુ જ છે.
દૂધ હજી ચાલુ છે.
હજી સાંજે કેટલું આવે કે કહી ન શકાય, દૂધ ચાલુ જ હોય.
આ બાપુજી અત્યારે મને દેખાય છે આ બધું કરિયાવર છે દીકરીનું આપેલું.
આ બધું દીકરીનો કરિયાવર છે.
હાલો તો એ બતાવ્યું જરાક કરિયાવર છે એ બતાવો જરા.
તો તમામ
જે આ કબાટ છે આ કરિયાવરમાં આપવાના હે ને, આ એકવીસ કબાટ
હા કરિયાવરમાં એકવીસ કવર બધા એક સરખા, અને પેટી સીટી પણ આપણે આપવાની.
પેટી સેટી.
હા, ગાઈડલાઈન છે પણ એ દંડવત ગાઈડલાઈન આપવાના. તો આપણી દીકરીને
ને આ રસોડું અલગ છે, અહીંયા
અમારે આ ગામના અને આજુબાજુના
રસોડું ચાલુ છે, સામે ચાલુ છે રસોડું, એ અલગ છે.
એવા રસોડા ત્રણ ત્રણ ચાર ટાઈમ ચાલુ છે, તો પબ્લિક હાઉસફુલ છે.
અહીંયા અત્યારે તમે આ જોઈ શકો છો, આ લોટ બાંધેલું કામ ચાલુ છે. ગામની બહેનો બધી ખૂબ મદદ કરે છે.
આટલી બેનો દીકરીઓ અહીંયા કામ કરે છે, સામે રસોડા કરે છે, સામે આપણે મંડપ છે ત્યાં પણ બેનો દીકરી બધે કામ કરે છે.
સામે રસોડું, અહીંયા રસોડું ચાલુ.
અહીંયા પણ ચાલુ હોય.
ચાલો અહીંયા થોડુંક બતાવી દો,
તો
બધું બતાવી દો રસોડું.
આ આપણે દીકરી દીકરાના જે લગ્ન કરી રહ્યા છે, તો આ જમવા માટે દીકરી દીકરાની વ્યવસ્થા કરવી આપણી ફરજ છે. એક શાસ્ત્ર નિયમ મુજબ પ્રમાણે વરરાજો એક રાજા કહેવાય, ભલે હા દીકરી વરઘોડિયા માટે આ વ્યવસ્થા કરી રહ્યા છે. તો દીકરી પરણાવીએ તો બરાબર છે, પણ દીકરા આપણે પરણાવીએ છીએ, વરરાજા એક રાજા કહેવાય, જેથી કરીને માનથી આપણા જગ્યાની અંદર પરણવા આવે એના માટે આ ગોઠવાઈ રહ્યું છે.
હા તમે આ તમે જોઈ શકો છો. હા બરોબર છે,
પ્રસાદ લે કે આની ઉપર થાળી રહી શકે, તો સાંજે પરણેત્ર થઈ ગયા પછી છોકરી છોકરાઓને પ્રસાદ શાંતિપૂર્વક લઈ શકે.
બરોબર.
તારા ખાતાનો ઓલો બોલ ને એટલે એમાં નાખી દે.
હા મિત્રો છે, આ બધું પર્યાવરણ.
પરબની એક પરંપરા એવું આવે છે કે પરબે અઢાર વર્ણ એક પ્યાલે. એથી ઉપરાંત મા અમરમાએ આજુબાજુના ગામડામાં તો બાર બાર ગામ લગી ચોરી ફેરવી એ બધાને રોટલા ખવડાવ્યા. એથી ઉપરાંત દેવીદાસ બાપુએ રક્તપિતિયાની સેવા કરી, કે મા અમરમાં દેવીદાસ બાપુએ રક્તપિતિયાની સેવા કરી, તો અમારી પરંપરા એક માનવ સેવા અમારો ધર્મ છે.
ફ્રેન્ડ્સ, આપણી સાથે છે અત્યારે હાલમાં પ્રવીણભાઈ મકવાણા છે ઉમરાળી ગામના. તે આપણને માહિતી આપશે કે આ કરિયાવરમાં કઈ કઈ વસ્તુ છે, તે આપણને થોડુંક વિગતવાર સમજાવશે. શું પ્રવીણભાઈ, બોલો, આમાં કઈ કઈ?
જો આ કરિયાવર છે ને ભાઈ, અમારે આજે વર્ષોથી આ આ સમૂહ લગ્ન કરી છે, એમાં કોઈ દી પંદ ફાળો કાંઈ કર્યો નથી ગયા.
જોરમાં જ બોલો. હા
અને બીજી કે આ આઈટમમાં અમારે પૂરી અમારો ટાર્ગેટ ત્રેસાઠે પૂરો થાય છે. એ સિવાયના અમારે જે દાતાશ્રીએ રોકડ રકમ આપી છે એ તમને હમણાં સમજાવે.
હા
અત્યારે આ તમને વાંચી સંભળાવું. નકળંગ મોરે મોરેશ્વર આશ્રમ તરફથી, એટલે અમારા આશ્રમ તરફથી, જેમાં એકવીસ કબાટ, એકવીસ શેટી અને એકવીસ ભાગવત ગીતા.
હા
પછી નાજાભાઈ આલાભાઈ રબારી વાડલા, એના તરફથી એકવીસ ગાઈડ લાવ્યા છે.
હમ.
મનસુખભાઈ સાવલિયા રાજપરા તરફથી ચાંદીના છડા એકવીસ આવ્યા છે. ભરતભાઈ તરોડા ગોલતર ભંડારી, એમના તરફથી એકવીસ એકવીસ સોના સોનાની ચૂક આવી છે. કનકભાઈ ચિમનભાઈ બારોટ રાજકોટ, જેમના તરફથી એકવીસ પાનેતર આવેલા છે. યુવા મંડળ ગ્રુપ વોરા કોટડા, એના તરફથી એકવીસ સાડી આવેલી છે. કેશુભાઈ પુનાભાઈ વડાલિયા લાખા પાદરજીના તરફથી એકવીસ સાડી આવી છે. ગોપાલભાઈ મગનભાઈ કોટડિયા ચોકી તરફથી એકવીસ સાડી આવી છે. વસરામભાઈ માળી રાજકોટ તરફથી એકવીસ ચોકિયા સાડી આવી છે. ડૉક્ટર જયેશભાઈ સાવલિયા મેવાસા, એમના તરફથી એકવીસ સાડી આવી છે. વજુભાઈ ઠાકરસિંહભાઈ પરમાર હડિયાદવાળા હાલ સુરત, એમના તરફથી એકવીસ સાડી આવી છે. ડૉક્ટર જયેશભાઈ સાવલિયા મેવાસા, એમના તરફથી એકવીસ ડ્રેસ આવેલા છે. ડૉક્ટર ગોપાલભાઈ જાગાણી મેવાસા, એમના તરફથી એકવીસ ડ્રેસ આવેલા છે. ડૉક્ટર ગોવિંદભાઈ પેટલા, એમના તરફથી એકવીસ ડ્રેસ આવેલા છે. અક્ષયકુમાર મુકેશભાઈ પંડ્યા જેતપુર, એમના તરફથી એકવીસ ડ્રેસ આવેલા છે. ગૌતમભાઈ ધોળીદાર હાલ ગોંડલ, જેમના તરફથી એકવીસ ડ્રેસ આવેલા છે. સંજયભાઈ કડવાભાઈ ટીંબડિયા રાજકોટ, એમના તરફથી એકવીસ ડ્રેસ આવેલા છે. પટેલ અભિષેક વિજયભાઈ કડવાભાઈ ગોલડિયા, એમના તરફથી એકવીસ સીલિંગ ફેન આવેલા છે. જેમીન દિનેશભાઈ સલિયા, એના તરફથી એકવીસ ટીપાઈ આવેલી છે. પટેલ ગિરીશભાઈ ચબલીભાઈ મોવલિયા, એમના તરફથી એકવીસ ઇસ્ત્રી આવેલી છે. શ્રી પ્રવીણભાઈ ભીમજીભાઈ ભાલાડા મોવલિયા, એમના તરફથી એકવીસ બેડા ઢાંકણા આવેલા છે. પટેલ હર્ષુભાઈ દલપતભાઈ ચુડાવડ રાજકોટ, એમના તરફથી એકવીસ બટેટા ચિપ્સ મશીન આવેલા છે.
પટેલ સ્વર્ગસ્થ રમેશભાઈ બાબડિયા રાઢિયા એમના તરફથી એકવીસ મરચા સીપ મશીન આવેલા છે. પટેલ શૈલેષભાઈ પડિયા રાજકોટ એમના તરફથી એકવીસ ચટણી પ્લેટ આવેલી છે. વિજયબેન જાડેજા પ્રેમગઢ એમના તરફથી એકવીસ ડુંગળી કટિંગ મશીન આવેલા છે. પટેલ કનુભાઈ અર્જુનભાઈ સાસોદરિયા જેમના રાજકોટ જેમના તરફથી એકવીસ તોરણ આવેલા છે. પટેલ મહેશભાઈ ઢોલરિયા રાજકોટ એમના તરફથી એકવીસ કાંડા ઘડિયાળ આવેલી છે. પટેલ ગોવિંદભાઈ જસમતભાઈ સરદારા મોવૈયા એમના તરફથી એકવીસ સ્ત્રી સ્ટીલના જારા આવેલા છે. ભાવિકભાઈ વિનુભાઈ કમાણી હરમડિયા એમના તરફથી નાસ્તા ડીશ આવેલી છે. રામજીભાઈ ટપુભાઈ કોરાટ જામકરોણા એમના તરફથી સ્ટીલની એકવીસ ખાટલી આવેલી છે. પરસોત્તમભાઈ રાજકોટ એકવીસ બ્લેન્કેટ આવેલા છે. હર્ષુખભાઈ નરસિંહભાઈ સાવલિયા ઉમરાળી તરફથી સ્ટીલના ડબ્બા આવેલા છે. દરબાર કીર્તિસિંહ બાપુ ચાવડા અમદાવાદ એમના તરફથી એકવીસ બાજોટ આવેલા છે. દરબાર કીર્તિસિંહ બાપુ ચાવડા અમદાવાદ એમના તરફથી એકવીસ મોટા પાટલા આવેલા છે. અમરસિંહ બાપુ સોમાસિંહ બાપુ દહેજ એમના તરફથી એકવીસ થાળી સેટ આવેલા છે. રોહિતસિંહ ભાવસિંહ રાજકોટ એમના તરફથી એકવીસ કીટલી આવેલી છે. સ્વર્ગસ્થ સોમાભાઈ ભાણજીભાઈ રાઠોડ લુણાગરિયા જેમના તરફથી રોટલી કરવા આવેલા છે. કૌશિકભાઈ તથા ભરવાડ શ્રી જસાભાઈ મૈયાભાઈ બાંભવા ગુંદાળા ગોંડલ તેમજ એના ભાઈ રાજુભાઈ મૈયાભાઈ બાંભવા ગુંદાળા તરફથી આ બધી પરચુરણ આઈટમ આવી છે. પરચુરણ આઈટમ હું વાંચતો નથી, પણ જે અમારા દાતાશ્રીએ વધાર વધુ જે દાન આપેલું છે એની તમને માહિતી આપી દઉં. એકાવન હજાર રૂપિયા શ્રી લલિતભાઈ સંઘાણી રાજકોટ, એકાવન હજાર રૂપિયા શ્રી ભરવાડ હીરાભાઈ કાનજીભાઈ ડાભી અમદાવાદ, એકાવન હજાર શ્રી ભરતભાઈ પડસારા રાજકોટ, બાવીસ હજાર રૂપિયા નરેન્દ્રસિંહ રાણા રાણા બાપુ દહેજ, બાવીસ હજાર રૂપિયા નકુલસિંહ હમીરસિંહ રાણા દહેજ, બાવીસ હજાર રૂપિયા દિનેશભાઈ રાખોલિયા રાજકોટ, બાવીસ હજાર રૂપિયા મુનાભાઈ જીવાભાઈ આહિર જમનાવડ, બાવીસ હજાર રૂપિયા દેવાભાઈ ભીખાભાઈ ભરવાડ ચાપડિયા કંટોલિયા, બાવીસ હજાર રૂપિયા કાંતિભાઈ ભીખાભાઈ ભરવાડ હેબતપુર અમદાવાદ, બાવીસ હજાર રૂપિયા મસાભાઈ ભગાભાઈ બહુ સાંગાણી કોટડા, બાવીસ હજાર રૂપિયા કનકભાઈ ચિમનભાઈ બારોટ રાજકોટ, બાવીસ હજાર રૂપિયા ધર્મેશભાઈ પરસોત્તમભાઈ કોરાટ રાજકોટ, બાવીસ હજાર રૂપિયા હીરાભાઈ ખોડાભાઈ વકાતર ગોંડલ, પંદર હજાર રૂપિયા વિઠ્ઠલભાઈ અર્જુનભાઈ વેકરિયા રાજકોટ, પંદર હજાર રૂપિયા મહેન્દ્રભાઈ સાંગાણી રાજકોટ, અગિયાર હજાર રૂપિયા દિનેશભાઈ પ્રેમજીભાઈ લિંબાસિયા ઈશ્વરિયા રાજકોટ, અગિયાર હજાર રૂપિયા શ્રી કનુભાઈ આલ સખિયારા અમદાવાદ, અગિયાર હજાર રૂપિયા નાના અંજીભાઈ કરમસીભાઈ કણજારિયા દહેજ, અગિયાર હજાર રૂપિયા બટુકભાઈ ગોરખભાઈ વાળા રબારિકા, અગિયાર હજાર રૂપિયા રબારી કારાભાઈ કાંડાભાઈ ભારાઈ જામકરોણા, અગિયાર હજાર રૂપિયા પટેલ શાંતિભાઈ પાઘડા ધોરાજી, અગિયાર હજાર રૂપિયા પટેલ સતીશભાઈ એ બાલદા જામકરોણા, અગિયાર હજાર રૂપિયા દિલીપભાઈ ગોવિંદભાઈ ડાભી જેતપુર, અગિયાર હજાર રૂપિયા ભીમાભાઈ ભોરાભાઈ ડાભી જેતપુર, અગિયાર હજાર રૂપિયા ખોડાભાઈ ભોરાભાઈ ડાભી જેતપુર, અગિયાર હજાર રૂપિયા પિયુષભાઈ ડાયાભાઈ લુણી વાંસ જાળિયા, અગિયાર હજાર રૂપિયા મયુરભાઈ ફૂટ કુતિયાણા, અગિયાર હજાર રૂપિયા ભોપાભાઈ દુલાભાઈ રબારી કડોદરા પડવલા, અગિયાર હજાર રૂપિયા દીપકભાઈ કનુભાઈ દેસાઈ રબારી અમદાવાદ, અગિયાર હજાર રૂપિયા ઓટો ઇન્ડસ્ટ્રીયલ રાજકોટ અશ્વિનભાઈ રાદડિયા, અગિયાર હજાર રૂપિયા જયંતિભાઈ પોપટભાઈ ભરવાડ હેબતપુર, અગિયાર હજાર રૂપિયા મોહનભાઈ રમણીકભાઈ સોલંકી એ રંધોળા હાલ ભાવનગર, અગિયાર હજાર રૂપિયા વિજયભાઈ દરજી મેહલ દરજીભાઈ સુરત, પાંચ હજાર એક રૂપિયા ચંદ્રેશભાઈ જેઠાભાઈ વાઢેર જામજોધપુર હાલ જેતપુર પોલીસ, અને પચીસો રૂપિયા યસ લાઇટિંગ હરિપર. મિત્રો, આ જે અમારે ફાળાનો અમે ક્યારે ફાળો કરતા નથી, આ લોકોએ એટલા બધા બા પ્રેમથી બાપુને આપ્યા એટલે સ્વીકારી લીધા છે. એક પાંચ શિવાની કયું ગામ? હે રીનાબેન આવી ગયો.
તો ફ્રેન્ડ્સ, આ છે જે એક એકવીસ દીકરીઓને આપવાનું જે કરિયાવર છે તે આ તમામ વસ્તુ જે અહીંયા હાલમાં હાજરમાં છે. તમામ વસ્તુ અહીંયા છે જે આ દીકરીઓને આપવાનો કરિયાવર છે તે. તો ફ્રેન્ડ્સ, આ છે જેતપુર તાલુકાનું હરિપર ગામમાં જ્યાં સમૂહ લગ્નનું આયોજન કરેલું છે તેમનું રસોડું છે. આ તમે જોઈ શકો છો, આ તેમનું રસોડું છે. જ્યાં અહીંયા રોટલાનું કામ ચાલુ છે, અહીંયા રોટલા બને છે, અહીંયા પણ રોટલા બને છે. આ તમામ જગ્યા પર રોટલાનું કામ અત્યારે ચાલુ છે, જે ગામની બહેનો બધી સેવા આપી રહી છે. તમને આગળ બતાવું આ બધું. માજે કયું ગામ તમારું?
આ જેતપુર.
જેતપુર.
હા હા
જેતપુરથી આવો છો? આ બધી બહેનો જેતપુરથી આવે,
હા, બધા જેતપુર, નવાગઢ.
નવાગઢથી, બધા રોટલા બનાવવા માટે.
હા હા,
તમે જેતપુરથી આવો?
બધા બધા.
સીતારામ. અહીંયા શાક બની રહ્યું છે.
કિરીટભાઈ, કિરીટભાઈ કંદોઈ.
કિરીટભાઈ આવડા ભાઈ, આ કિરીટભાઈ કંદો કી ગામના?
હા, કિરીટભાઈ કંદોઈ, રાણપુર,
રાણપુર સૌરાષ્ટ્ર પરબની જગ્યા પાસે.
વાહ વાહ રે વાહ.
રાણપુર ભેસાણ.
અહીંયા ખીચડી બને છે.
હા, એ છે ભાઈ હરેશભાઈ કંદોઈ.
તમારું ગામ?
તમારું રાણપુર ભેસાણ, રાણપુર ભેસાણ.
રાણપુરથી આવો છો? રાણપુર બેસા, Ranpariya વાળું, Ranpariya વાળું.
હા, Ranpariya વાળું તમારું Ranpariya.
તમે Ranpariya તો તો અહીંયા ઓલું
હા,
હા, ધોરીધાર.
ધોરીધાર અમારા ઘોડાપુરા બાપા.
ધોરીધાર, ધોરીધાર. હા હા, મારું ધોરીધાર.
તમારું ધોરીધાર જ? કિશોરભાઈ ને ઓળખો ને?
કોને?
પાદરિયા, કિશોરભાઈ પાદરિયા, મારા હાટુભાઈ કિશન ને કિશન બાપા.
હા, એવું છે. એટલે તમે આ કેટર સાકો છો?
હે,
કેટર ચાલુ
ના ના, સેવામાં
ના ના, અમે સેવામાં આવ્યા હો, સેવામાં.
સેવામાં આવ્યા છે. તો આ બધા મિત્રો સેવામાં અત્યારે આવ્યા છે હાલમાં. આ તો આ કેટલા માણસોનું શાક છે?
ચાર હજાર માણાનું.
ચાર હજાર માણસોનું શાક.
ચાર થી પાંચ હજાર માણસ થયું,
એટલે કાઉન્ટર ભણાઈ ભરાઈ ગયું છે, અડધું ભરી ગયા છે,
પચાસ ટકા ભરી ગયા.
પચાસ ટકા ભળી ગયા.
પચાસ ટકા શાક ભરી ગયા છે. કોને કોને ખીચડીનો શાક છે મોટો.
ચા તો આ શું છે?
હા, આ ખીચડી,
ત્યાં રતિલાલ તમે ખીચડી
અહીંયા શાક સંભારો છે, સંભારો છે ને આ ખીચડી છે.
સંભારો, ખીચડી
ખીચડી આ કેટલા પાંચ કેટલા માણસો?
ચાર થી સાડા ચાર હજાર માણસ.
સાતથી સાડા ચાર હજાર.
એ રાહુલભાઈ સીધા ઊભા રહી જાઓ એટલે આવી જાઓ.
ઉભા રહેજો ભાઈ, મેન મેન મીઠાઈ વાળો જ બાકી છે.
તો આ તમામ મિત્રો હાલમાં અત્યારે સેવાની અંદર આવી ગયા છે, સેવા કામ કરે છે. જે જમવાનું અત્યારે સ્ટોલ કર્યો છે તે માટે શું શું ભાઈ બનાવેલું છે?
ટુકડા રોટલી,
રોટલા, હલવો હે કે મોહનથાળ હે?
હલવો અને મોહનથાળ ને હલવો બે કહેવાય.
બે મિક્સમાં. અને આ ગાંઠિયા, આ શાક,
હા, આ ગાંઠિયા,
ખીચડી,
આ ખીચડી ને આ કાસો સંભારો છે. તમારું શું નામ છે ભાઈ?
ગજુભાઈ.
તમારું નામ?
ગજુભાઈ.
કયું ગામ તમારું?
જેતપુર.
આ બધા જેતપુર વાળા. રાહુલ,
બધા જેતપુર વાળા. હા, વાહ રે વાહ, જેતપુરનો સ્ટાફ અહીંયા મુકાણો છે અત્યારે. કેટલા વાગે જમવાનું થશે?
જમવાનું હવે તૈયારી.
હા, એટલે ગુડો આવ્યો હલા.
યુટ્યુબ આવ્યું, ઓનલાઈન હાલે.
એ સરવૈયા ભરી જાય. ભરત, આ બધું તમને દેખાય છે, અમને ખબર પડે ને તમે અહીંયા આવ્યા છો.
હો બેટા, હો ભાઈ, હા હા હે હા હે આ જોતું જેવું જ જડી ગયું. ભરત બાપુ ગામનો ડાયરો બેસી ગયો ને.
ખેતરમાં આવા યુટ્યુબમાં મૂકશે ને.
અમારો નો આવ્યો સવાર પૂરી. હવે એ દોઢ તો આવી ગયો.
હાલો.
તો ફ્રેન્ડ્સ, આ બધા છે અમારા ગામના રબારી લોકો છે અત્યારે હાલમાં જાનમાં આવી છે, જાન લઈને આવ્યા છે મંદિરે. બધા રબારી લોકો છે અમારા ગામમાં માલધારી. આ ભાઈ સરપંચ છે ઉદાભાઈ. હાય, લાઈક કરજો. વાહ વરરાજો વાહ. હાલો બાપુ,
હવે તું મને મારા હો દઈ દે, પછી તું દલીલ કર.
આમાં બધું હાલતું હોય બાપુ. વાહ વાહ રે વાહ. હું આ વરરાજ વરરાજન બાપુ રહ્યો. આ કેમ છે ભાઈ? વરરાજન બાપુ કઈ બોલતો નથી. રિહાણા હે? રિહાણા નથી ને કઈ? ના રે ના, કઈ બોલતા નથી. આવો બધું શૂટિંગ હોય તો તારે આવવાનું.